નમસ્તે મિત્રો, GHCL Foundation Jafrabad ખાતે સ્વતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી હતી. તારીખ 15મી ઓગસ્ટ 2024ના રોજ GHCL vocational skill training institute Jafrabad ખાતે 78માં સ્વતંત્ર દિનની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. જીએચસીએલના સિનિયર જનરલ મેનેજર શ્રી જેવી જોશી સાહેબ દ્વારા ધ્વજારોહણ કરી ત્રિરંગાની આન, બાન અને શાન સામે સલામી આપવામાં આવી હતી. ત્યારબાદ ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરી શ્રી આયુબભાઈ દરબાને મહેમાનોને આવકાર્યા હતા. વીટીઆઈ જાફરાબાદ અને વીટીઆઈ વિક્ટરના તાલીમાર્થીઓ દ્વારા દિલધડક સાંસ્કૃતિક કાર્યક્રમ પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. આ તકે જીએચસીએલના સિનિયર જનરલ મેનેજર શ્રી અજીતભાઈ કોટેચા સાહેબ દ્વારા શહીદોને યાદ કરી તાલીમાર્થીઓને બિરદાવ્યા હતા. કાર્યક્રમના અંતે શ્રી જેવી જોશી સાહેબ દ્વારા આભાર વિધિ કરી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જીએચસીએલના મેનેજર શ્રી કૃષ્ણકાંત ઠાકુર, શ્રી આરીફભાઈ મજોઠી, શ્રી પંપણિયા સાહેબ, શ્રી પાર્થિવ પટેલ પોતાની ટીમ સાથે હાજર રહ્યા હતા. આ તકે જાફરાબાદ 108ની ટીમ પણ સામેલ થઈ હતી. બહોળા પ્રમાણમાં તાલીમાર્થીઓ, નગરજનો અને વાલીગણો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા GHCL વોકેશનલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ સમગ્ર ટીમે શ્રી ચિંતનભાઈ ઠાકર અને મહેન્દ્રભાઈ મજેઠિયાના નેજા હેઠળ ભારે જહેમત ઉઠાવી હતી.